હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhuj વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. બીજેપીના લોકસભાના પ્રચાર સંકલન માટે કાર્યાલય ખુલ્લું મુકાયું. આગામી લોકસભાની ચૂંટણીમાં kutch Morbi Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા પાંચ લાખથી વધુ લીડથી વિજેતા બને તે માટે બૂથ સુધીના કાર્યકરો ચૂંટણીલક્ષી પ્રચાર પ્રસાર, સાહિત્ય વિતરણ સહિતની કામગીરી વોર્ડથી લઈ બૂથ સુધી પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તા દ્વારા કરવામાં આવી રહી છે. લોકસભા ચૂંટણીમાં સારું પરિણામ લાવવા માટે સંગઠનના હોદ્દેદારોથી કરીને પાયાના બૂથ સુધીના કાર્યકરો માઇક્રો પ્લાનિંગથી કામ કરી રહ્યા છે. ચૂંટણીલક્ષી કામગીરી અને સંગઠનને વધુ સુદૃઢ કરી પ્રચાર પ્રસાર કાર્ય અને લોકસંપર્કને વધુ વેગવંતો બનાવવા વિધાનસભા વાઇઝ કાર્યાલયો કાર્યરત કરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત bhuj વિધાનસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિનોદ ચાવડા, ઉમેદવાર kutch Lok Sabha બેઠકે જણાવ્યું કે
ચૂંટણીને લઈ કરીને અમારા અલગ અલગ વિધાનસભાના ચૂંટણીલક્ષી મધ્યસ્થ કાર્યાલયોનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. આજે bhuj મધ્યે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું bhuj વિધાનસભાના કાર્યાલયનું. ગઈકાલે સવારના ભાગે anjar વિધાનસભા, ત્યારબાદ રાપર વિધાનસભા, સાંજના ભાગે gandhidham વિધાનસભા અને આજે સવારે માંડવી વિધાનસભા અને અત્યારે bhuj, હવે પછી અમારા બે વિધાનસભાના કાર્યાલય બે દિવસ પછી કાર્યરત કરવામાં આવશે, અબડાસા અને મોરબીના. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ વરચંદ, અમારા સૌ ધારાસભ્ય શ્રી સન્માન્ય કેશુભાઈ પટેલ, આદરણીય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, બેન શ્રી માલતીબેન મહેશ્વરી, વિરેન્દ્રસિંહજી જાડેજા, પ્રદ્યુમનસિંહજી જાડેજા, અનિરુદ્ધભાઈ દવે, કાંતિભાઈ અમૃતિયા અને જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજી અને અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહે છે અને મોટી સંખ્યામાં સૌ લોકો, મતદારો અને જનતા પણ જોડાય છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જે પ્રકારે અહીંયા કાર્યાલયના ઉદ્ઘાટન થયા છે અને કાર્યાલયના ઉદ્ઘાટનના માધ્યમથી ચૂંટણીલક્ષી જે અમારું કામ છે એ મજબૂત બનશે અને આવનાર સમયમાં જે વિશ્વાસ અમારા કાર્યકર્તાઓની અંદર છે કે દરેક વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને મોટી લીડ મળવાની છે અને આજે આ કાર્યાલય જે અમારું બધા જ વિધાનસભાના ખોલવામાં આવ્યા છે, હું સૌ અમારા કાર્યકર્તાઓને ખૂબ હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.